કીટુભાઈ જા રહે આગે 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 આગે. ઓ એ આપણે લઈ આવ્યું છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે, આજે છે રવિવાર અને બધા છોકરા થઈ ગયા છે ફ્રી, બધાને આજે છે રજા. તો બધા મિત્રોને લઈને આપણે જવાનું છે. આજે એક challenge આલવાનું છે બધાને, જે જીતી જાય એના માટે આપણે રાખશું ઇનામ અને ઇનામ પણ આલશું. તો આજે આપણે એક ઢાળ ચડાવવાનો છે અને બધા મિત્રોને challenge આલવાનું છે. તો cycle લઈને નીકળશું એ પહેલાં હું તમને કહી દઉં કે એમના નામ શું છે. તો ચલો તાણે મિત્રને નામ પૂછી લઈએ. શું છે તમારું નામ?
સાહિલ, તુલસી, પૃથ્વી, હાર્દિક, ક્રિસ, હાર્દિક.
તો બધા મિત્રોના નામ આપણે જાણી લીધા છે, પણ બધાને વિડીયો બનાવવાનો શોખ છે અને મારે પણ મજા આવે અને એમને પણ મજા આવે. તો ચલો તાણે આપણા challenge તરફ મળીએ, નીકળી ગઈએ આગળ. ચલો તાણે અમે બધા મિત્રો અમારા challenge તરફ તૈયાર થઈ ગયા છીએ. જવાનું છે અહીંયાથી 2 કિલોમીટર દૂર છે અને બધા મિત્રો અમે નીકળી ગયા છીએ. હવે અહીંયા જઈ અને આપણે ચડવાનો છે એક ઢાળ, જે મિત્ર ચડાઈ જશે એને આપણે આલવાનું છે ઇનામ. તો ચલો તાણે,
Open eye, feel the waves cut through me.
ચલો તાણે અમે અમારા સફર તરફ આગળ વધી રહ્યા છીએ. બધા મિત્રો જઈ રહ્યા છીએ જે જગ્યાએ જવાનું છે તે. આ છે રસ્તો, કાચો રસ્તો છે અને બધા મિત્રો પાછળ આવે છે, તમે જોઈ શકો છો.
Breathing in, hold tight, hold tight, chemicals collide. Hold tight, hold tight, hold tight. Dripping lights paint the skies, all because of you. Dripping lights paint the skies, only you can make me move. You can make me move.
તો અમારી બચ્ચા ગેંગ હે, બચ્ચા ગેંગ. કેવો રસ્તો છે તમે જોઈ શકો છો, ખાડા ખબુચિયા અને આ શ્યામમાં જવાનો રસ્તો છે. પણ બધા મિત્રો આજે લઈને આવ્યા છે અમે cycle, કારણ કે જવાનું છે અમારે એક challenge તરફ. challenge છે અમારું આ જગ્યાએ આગળ જઈ અને અમે આ challenge પૂરું કરશું કે કોણ ઢાળ ચડાવે છે કે નહીં, કોનામાં દમ છે cycle વધારે ચલાવવાનો અને કોણ ચલાવી શકે છે.
You can make me move.
So alive, make it last forever. Stop in time.
તો અમે જે જગ્યાએ challenge હાલવાનું છે છોકરાઓને મિત્રોને એ જગ્યાએ પહોંચી ગયા છીએ. આ છે એવો ઢાળ, નાનો એવો ઢાળ છે, બહુ મોટો ઢાળ નથી, પણ જોઈએ કે આ ઢાળે કોણ cycle ચડાવી શકે છે. અહીંયા રનિંગ વગેરે cycle ચલાવવાની છે આ ઢાળ ઉપર. જે ઢાળ ચડાઈ જાય અહીંયા ઉપર તેને આપણે આલશું ઇનામ, અને બધા મિત્રોને પાર્ટી પણ આલશું, કારણ કે મિત્રો બધા નાના નાના છે એટલે કંઈક આપણે હાલીએ તો એમને પણ મજા આવે. આ બધા અમારી ગેંગ છે, બધા દરરોજ આવે છે મારી સાથે. હર રવિવારે અમે બધા એક નવો વિડીયો બનાવીએ છીએ, કંઈક અલગ વસ્તુ જોવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, અને વિડીયોમાં જે જેવું લાગે તેવું કહેજો અમને, એટલે અમને પણ મજા આવે. તો ચલો પહેલાં કોણ challenge લેશે? પહેલાં ભાઈ તારું નામ? હાર્દિકભાઈ. તો ચલો ભાઈ, હાર્દિકભાઈ નવી cycle લાવ્યા છે હજુ હમણાં જ તે, કે cycle તમે જોઈ શકો છો નવી લાવ્યા છે હાર્દિકભાઈ, અને એ આ challenge એક્સેપ્ટ કરશે કારણ કે ચડાવી શકે છે નહીં. આ જગ્યાએ આપણે દોરી દીધો છે પાટો, અહીંયાથી cycle હાંકશે અને આ જગ્યાએ ઉપર ચડાવવાની છે cycle. જોઈ શકે છે કે આ કોણ cycle ચલાવી શકે છે. તો ઓ આવો દેવ, મારા હાર્દિકભાઈ આવી ગયા છે. બસ પાછી વાળ લે. તો હાર્દિકભાઈ તૈયાર છે. હું 1 2 અને 3 ગણું એટલે તમારે cycle ચલાવવાની ચાલુ કરી દેવાની. એટલે ચલો તાણે હાર્દિકભાઈ રેડી છે, ગોઠવી ગયા છે. 1 2 અને 3. ચલો હાર્દિકભાઈ cycle અમારો રનિંગ ઢાળ છે તે ચડાઈ રહ્યા છે, પણ એ હાર્દિકભાઈ તો એન્ડમાં જ પાછી પડી જાય cycle હાર્દિકભાઈની. અમારા કીટુભાઈ આવી ગયા છે, છોટે બચ્ચે બડે બાત. તો હવે આવશે કીટુભાઈ. તો ચલો તાણે કીટુભાઈ આવી ગયા છે. અમારા રેસર નાના છોકરા છે પણ બહુ હોશિયાર અને ટેલેન્ટ છે કીટુભાઈ. તો ચલો કીટુભાઈ cycle ભરવી લો તાણે તમારી. કીટુભાઈ ગોઠવી ગયા છે. ચલો તાણે કીટુભાઈ 1 2 3. કીટુભાઈ રેસ ચાલુ કરી દીધી છે. અબ જોર લગા કે કીટુભાઈ જા રહે આગે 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 આગે. ઓ કીટુભાઈ પડ ગયે. કીટુભાઈ હાથ પાછા વળી ગયા છે. ચલો તાણે હવે ત્રીજા નંબરે આવી રહ્યા છે હાર્દિકભાઈ. હાર્દિકભાઈનો વારો લઈશું. હાર્દિકભાઈ કેવી cycle ચલાવે છે જોજો, પા જોવાનું ભૂલતા નહીં. આગે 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 આગે, બસ વહીં વાળી લો. તો અમારા હાર્દિકભાઈ cycle વાળી અને તૈયાર થઈ ગયા છે. થોડી આગળ આવવા દો, બસ પાટે ઊભી રાખી દો, બસ. હું ચલો કહું તાણે 1, 2, 3. અમારા હાર્દિકભાઈએ cycle ઉપાડી લીધી છે, જોરદાર જા રહી છે. આગે આગે હાર્દિકભાઈ ચડાવી દીધી છે, લાગે છે એવું જોર લગા કે ઓ આટલું જ બાકી રહી ગયું હતું, બસ થોડુંક જ, પણ હાર્દિકભાઈ જોર બળ કર્યું, પણ થોડા હાથું રહી ગયું હાર્દિકભાઈ. તો હવે ચોથા નંબર પર આવી રહ્યા છે ઋત્વિકભાઈ. અને ઋત્વિકભાઈ ચલો તણે આવવા દો. ઋત્વિકભાઈ આવી ગયા છે. હવે જોઈએ કે ઋત્વિકભાઈ જે cycle ચલાવે છે. ચલો તાણે હવે ઋત્વિકભાઈ આવી ગયા છે અને ઋત્વિકભાઈ ઢાળ ચડાવશે. 1, 2, 3. ચલો ઋત્વિકભાઈએ ઢાળ ચડાવવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો ઋત્વિકભાઈ જોર લગાવ્યા છે, લેકિન ઋત્વિકભાઈ પણ થોડું ચડાઈ શક્યા, બહુ આગળ ના ચડાવી શક્યા. તુલસીભાઈ, આ એમની cycle છે, તમે જોઈ શકો છો cycle. ચલો તાણે તુલસીભાઈ પાંચમા નંબર ઉપર અમારા તુલસીભાઈનો નંબર છે. તુલસીભાઈ આવવા દીધી છે cycle. Cycle છે પુરાની, પણ એમને ચલાવવાનો ઘણો બધો શોખ છે. અમારા આવી ગયા છે અને તુલસીભાઈનો નંબર આવી ગયો છે. ચલો તાણે તુલસીભાઈ 1, 2 અને 3. તુલસીભાઈ ચડાય છે cycle જોરમાં. તુલસીભાઈ ચડાઈ રહ્યા છે, ઘણો એરિયા પાર કરી નાખ્યો છે, પણ ઘણી છે કાંટામાં cycle અને અહીંયા જ ઊભી રહી જાય છે. તાણે સાહિલભાઈનો નંબર આવી ગયો છે. cycle તમે જોઈ શકો છો, સાહિલભાઈ છે રેડી. તો ચલો તાણે સાહિલભાઈ આવી ગયા છે અમારા. બસ વાળી લો. ચલો સાહિલભાઈ રેડી થઈ ગયા છે, પાટે ગોઠવવાની તૈયારી છે, પાટે ગોઠવી ગયા છે. તો ચલો તાણે સાહિલભાઈ રેડી છે. 1, 2, 3. આવો તો ચલો તાણે સાહિલભાઈ છે જોર નાની cycle લઈને આવી ગયા છે. સાહિલભાઈ જોર ટ્રાય મારી છે અને જોર ચડાવી દીધી છે. પૂરો એરિયા ક્રોસ કરી નાખ્યો છે. લાગે છે એવું કે સાહિલભાઈ ચડાવી દીધી છે. યસ વિનર. સાહિલભાઈએ cycle ઉપર ચડાવી દીધી છે, બહુ જોર માર્યું અને cycle ચડી ગઈ છે બહુ. ચલો તાને હવે આવી ગયો છે મારો વારો અને લાસ્ટમાં શું હું સાતમા નંબરે. બધા મિત્રોએ અમારા નાકામ રહે, સાહિલભાઈ cycle ચડાવી દીધી છે અને હવે છે હું. તો ચલો તાણે આપણે જઈએ હવે. લાગે લાગે. ચલો ચલો તાણે જોર cycle ચડી ગઈ છે, અડધા તો પહોંચી ગઈ છે. લાગે છે એવું કે પોકી જશે, તો પોકી જાય છે અને cycle આપણી ચડી ગઈ છે. સાહિલ અને પ્રવીણ બે cycle ચડાવી દીધી. સાહિલભાઈ જીતી ગયા છે અને સાહિલભાઈને કીધું છે કે શું મંગાવવાનું છે સાહિલભાઈ?
આલુ સેવ.
બધા માટે આપણે સાહિલભાઈ તરફથી આલુ સેવ છે અને આપણે છોકરાઓને ખુશ પણ કરી દીધા છે અને બધાને બહુ મજા આવી. તો સાહિલભાઈએ કીધું છે કે આલુ સેવ બધા માટે લેતા આવો. તો જાય છે અમારા હાર્દિકભાઈ જે છે આલુ સેવ લેવા બધા માટે. બીજા બધા મિત્રો અહીં ઊભા રહેશે, અમે એમના વાટ જોઈશું અને પછી આવે પછી આપણે જઈશું. બધા મિત્રોને જે એમને વસ્તુ માગી હોય આપણે લઈ આવ્યું છે અને બધા મિત્રો થઈ ગયા છે ખુશ. હવે એ બધા ખાશે અને પછી અમે અહીંથી નીકળશું અમારા ઘર તરફ. challenge અમારું પૂરું થઈ ગયું છે આજ અને બધા મિત્રો હવે જઈ રહ્યા છે. બધા મિત્રો અમારા, જો તમે જોઈ લો એમને કેવી મજા આવે છે બધા મિત્રોને.
ખાવી?
ઓહો, બધા મિત્રોને બહુ જ મજા આવી આજે. બધા મિત્રોને બહુ મજા આવી. આવા વિડીયો જોવા માટે જરૂર સબસ્ક્રાઈબર ચેનલ કરી લેજો અને અમને થોડો સપોર્ટ આપજો. તમારો સપોર્ટ આપશો એટલે અમને પણ મજા આવશે વિડીયો બનાવવાની અને અમને પણ થોડો આનંદ આવે કે તમારો સપોર્ટ મળશે તો અમે પણ બીજા વિડીયો બનાવવામાં સરસ કોશિશ કરીએ. અને કોઈ ભૂલ ભૂલ હોય તો કમેન્ટ કરજો એટલે અમને પણ ખબર પડે. બધા નીકળી ગયા છે ઘર તરફ. આજ હવે છીએ અમે હવે ઘરે. ચલો તાણે આજનો વિડીયો અમે આયા જ સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી લેજો. અમારા છોટા બચ્ચાને અને મને સપોર્ટ આપજો. બધા મિત્રોને, બધા અમારા વિડીયો જે પણ જોઈ ભૂલતા નહીં. ચલો તાણે બાય બાય, જય શ્રી રામ.
બાય. જય શ્રી રામ.